આવવાનું છે અને બહુ સરસ સાડી રહેવાની છે. જો, કેટલી સરસ સાડી છે અને ડિઝાઇન પણ એટલી સરસ આવવાની છે. પણ આમાં છે ને સિંગલ પીસ જ બની આવ્યો છે, એટલા માટે જેને પણ ઓર્ડર કરવો એ કરી શકે છે. જો, આમાં છે ને સિંગલ પીસ મારી પાસે છે ને, તમને બતાવું, માલ છે પણ બધો છે ને સિંગલ પીસમાં છે, એટલા માટે જુઓ, બહુ સરસ ડિઝાઇન પણ એટલી સરસ રહેવાની છે, ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની છે અને સાડીમાં પણ બોર્ડરમાં પણ ડાયમંડનું કામ આવવાનું છે. એટલી સરસ સાડી અને બ્લાઉઝ પણ એટલું જુઓ સરસ આવવાનું છે, સરસ. અને કાપડ પણ કૂણું માખણ જેવું કાપડ રહેવાનું છે. બહુ સરસ સાડી રહેવાની છે. બધી સાડી એટલી સરસ રહેવાની છે. છે ને આવે છે સિંગલ પીસમાં. જુઓ, કેટલી સરસ સાડી છે. બહુ સરસ સાડી આવવાની છે. બહુ મસ્ત સાડી રહેવાની છે અને કાપડ પણ સરસ રહેવાનું છે. પછી આપને આમાં બતાવી હતી, આમાં પણ બહુ સરસ સાડી રહેવાની છે અને આનો ભાવ તો ફક્ત 350 રૂપિયા જ રહેવાનો છે. બહુ સરસ સાડી રહેવાની છે અને કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે. અને આમાં બધી સાડીમાં છ છ કલર રહેવાના છે. બધા કલર એટલા સરસ રહેવાના છે. તો હું તમને બધા કલર બતાવીશ. પછી જો, આ ઇંગ્લિશ કલરમાં આવવાની છે, એ પણ બહુ સરસ રહેવાની છે.